ના, રોકાઈ દીધો. ના, એક જ દિવસ રોકાવી દીધું. એક જ DJ કે નીકળશે.
બંધ કરાવ્યું એક ડીજે બંધ કરાવ્યું છે.
નીચે બંધ કરી દીધું. નહીં, બે બે.
ના સાહેબ, એક ના નીકળે.
નહીં, અમે દર વખતે માગીએ જ છીએ ને.
ના સાહેબ, અમે લોકો
દર વખતે માગીએ. આટલા વર્ષો હું સાહેબ આટલા વર્ષોનું પરમિશન લેતા હું બતાવું તમને. એ તમે સાહેબ અરજી એમ આપો.
સાહેબ, બીજા સાહેબ, હમણાં જ રામનવમી અમને ચાર ચાર પરમિશન હતી, ત્રણ ત્રણ ગાડીની પરમિશન હતી.
એ તમે સાહેબ આપી દો એમ તો.
સાહેબ, અમને અમારા વ્યવસ્થા પ્રમાણે અમે ત્રણ ડીજેની પરમિશન માંગેલી છે સાહેબ.
અમે ત્રણ ડીજેની પરમિશન માગી કે નથી માગી સાહેબ? અમને ત્રણ ડીજેની પરમિશન માગી કે 2017ની ત્રણ ડીજેની પરમિશન આપણે ત્રણ ડીજે ખાધું હતું.
ત્રણ ડીજેની
તો આ વખતે કેમ સાહેબ? આ વખતે એવું થયું.
દર વખતે જે એટલી જ આપીએ છીએ.
ના ના, આ સાહેબ અમારી પાસે આવી ગઈ છે, બરોબર, અમારી પાસે આવી ગઈ છે.
સાહેબ, અમે 3 મહિના અમને અમારી વ્યવસ્થા પ્રમાણે તમને જોઈએ. અમને અમારા ના ના સાહેબ, અત્યારના
ડીજે બંધ કર્યું છે.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, હર હર મહાદેવ. લક્ષ્મણ જાનકી.
દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના veraval શહેરના, જ્યાં આજે hanuman jayanti નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે આ વીડિયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. સચોટ માહિતી સામે હજુ સુધી નથી આવી, ન તો પોલીસ દ્વારા કોઈ પ્રતિક્રિયા આવી છે. પરંતુ ડિજિટલ ભાસ્કરના દાવા મુજબ veraval hanuman jayanti નિમિત્તે નીકળેલી શોભાયાત્રામાં આજે પોલીસ અને આયોજકો વચ્ચે વિવાદ સર્જાયો હતો. શોભાયાત્રામાં નિયમ કરતાં વધારે ડીજે વગાડવામાં આવતા પોલીસે બસ સ્ટેશન પાસે શોભાયાત્રાને અટકાવી હતી. હિન્દુ સંગઠનો દ્વારા શોભાયાત્રા માટે 5 ડીજેની મંજૂરી માગવામાં આવી હતી. જોકે સ્થાનિક તંત્ર દ્વારા માત્ર બે ડીજેની મંજૂરી જ આપવામાં આવી હતી. આમ છતાં શોભાયાત્રામાં પાંચ ડીજે જોવા મળતા, જેને લઈને પોલીસે નિયમોનું પાલન કરાવવા માટે શોભાયાત્રાને અટકાવી દીધી હતી. આ દરમિયાન પોલીસ અને હિન્દુ સંગઠનોના પ્રતિનિધિઓ વચ્ચે લગભગ 10 મિનિટ સુધી ચર્ચાઓ ચાલી હતી. અંતે નિયમોનું પાલન કરતા માત્ર બે ડીજે સાથે શોભાયાત્રા આગળ વધી હતી. આ રીતે વિવાદોનું સુખદ અંત આવ્યો છે.